Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે project પ્રવૃત્તિ નંબર બાર મારી વાર્તા જોઈશી. વાર્તાઓ તો તમે સાંભળેલી જ હશે, માતા પિતા, દાદા દાદી, સ્કૂલમાં, ઘણી બધી જગ્યાએ કે અડોશ પડોશમાંથી કે મિત્રો દ્વારા, બરાબર? અહીં તમારે પાઠ્યપુસ્તકમાં ના હોય, શાળાના પુસ્તકોમાં ના હોય તેવી અને સ્થાનિક બોલીમાં તમે જે રીતે સાંભળી હોય તેવી રીતે જે છે તે વાર્તા લખવાની છે. વાર્તાનું નામ છે અહંકારી કાગડો અને તેના ઉછીના પીછા. આ કોની પાસેથી વાર્તા સાંભળી? તો કે દાદા પાસેથી. આ વાર્તા કે સ્કૂલના પુસ્તકોમાં આપેલી નથી. એક વખત એક કાગડાએ મોરને તેના સુંદર પીછા સાથે જોયો. તેને પણ મોર જેવું બનવાનું મન થયું. તેણે મોરના ખરી ગયેલા પીછા એકત્ર કર્યા અને પોતાના કાળા પીછાની સાથે તેણે ચોંટાડ્યા. આ રીતે ઉછીના પીછા લાવી તે ગર્વભેર બીજા પક્ષીને બતાવવા લાગ્યો. પછી તે બધા મોર ચણતા હતા તે બાગમાં ગયો, પણ બધા મોરે તેને પકડી પાડ્યો, એટલે કે ઓળખી લીધો. તેના ઉછીના લગાડેલા પીછા તેણે ખેંચી નાખ્યા અને બાગમાંથી ભગાડી મૂક્યો. પછી તે નિરાશ થઈ પોતાના જૂના સાથીઓ પાસે આવ્યો. તેમણે પણ તેને સ્વીકાર્યો નહીં, એટલે કે તેણે પણ તેનો અસ્વીકાર કર્યો અને ત્યાંથી ભગાડી મૂક્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે વાર્તામાંથી શીખવા મળે છે કે ઉછીના પીછાથી સુંદર પક્ષી બનાય નહીં. ત્યાર પછી અહીં નીચે એક વાર્તાનું ચિત્ર દોરવાનું છે. કોઈ પણ એક વાર્તાનું ચિત્ર દોરવાનું છે. તમે આ વાર્તાનું ચિત્ર પણ દોરી શકો છો અને બીજી કોઈ પણ વાર્તાનું ચિત્ર દોરી શકો છો. મેં અહીંયા વાંદરો અને મગર, આ એક સરસ મજાની વાર્તા છે, તેનું ચિત્ર દોરેલું છે. તમે આ ચિત્ર પણ દોરી શકો છો. Thank you friends, હવે મળીશું નવા વિડીયોમાં.